નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલા જલારામ બાપાના મંદિરમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે. સંત શિરોમણી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની વડોદરામાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ શ્રી જલારામ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યા છે. તો સાથે જ શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ મંદિરમાં સવારે સાડા સાત કલાકે આરતી તેમજ નવથી અગિયાર દરમિયાન પાદુકા પૂજન કરવામાં આવ્યું. સાડા અગિયાર વાગે મહાઆરતી કરવામાં આવી, તો સાથે જ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે રાત્રે શયન આરતી પણ યોજાશે. મંદિરમાં મોટી સંખ્યામાં અંદાજે પચીસ હજારથી વધુ ભક્તો દર્શનનો લાભ લે તેવું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ દર્શનાર્થીઓની લાઈનો મંદિરે જોવા મળી છે. ખાસ કરીને ઠક્કર સમાજના લોકો જલારામ બાપાને પોતાના ગુરુ માનતા હોવાથી આ સમાજના લોકો શ્રદ્ધા ભક્તિપૂર્વક જલારામ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી છે.
આજે બાપાની બસો છવ્વીસમી જયંતિની છે. કારેલીબાગ જામ જંગી બહુ ભારી જમા છે. અત્યારે મંદિરમાં પાદુકા પૂજન ચાલે છે. ત્યાર પછી બસો છવ્વીસ દીવાની મહાઆરતી થશે. સાંજે છ ત્રીસ કલાકે બસો છવ્વીસ દિવસની મહાઆરતી થશે. રાત્રે બાર વાગ્યા સામે આરતી કરીને મંદિરે વિશ્રામ હશે. અત્યારે બાબાનો ભંડારો બ્રહ્મ છાત્રાલયમાં જીવનભરી સ્કૂલની સામે ચાલે છે, તો દરેક ભક્તને પ્રસાદ લેવા હાર્દિક આમંત્રણ છે અને દરેક ભક્તને ફૂલ પેકેટનો પ્રસાદ આપવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.